ગોંડલ આ દિવસોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. જે રીતે થોડાક દિવસ પહેલા બન્ની ગજેરા નામના પાટીદાર સમાજના યુવાનની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારબાદ બન્ની ગજેરાની પૂછપરછમાં પિયુષ રાદડિયા નામના વ્યક્તિનું નામ પણ ખુલ્યું હતું. આ મામલાના સંદર્ભમાં હવે રાજનીતિ પણ ગરમાઈ છે. alpesh kathiriya જે પાટીદાર સમાજના યુવા નેતા છે, તેમાં તેમના મિત્ર પિયુષ રાદડિયાની જે ધરપકડ થઈ છે તે મામલે તેમણે ગોંડલ પોલીસને ચીમકી પણ આપી હતી. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તે પ્રકારની ફેસબુક પોસ્ટ પણ કરી હતી. જો કે હવે પાટીદાર નેતા alpesh kathiriya ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviને મળ્યા છે. ગોંડલની સ્થિતિને લઈને તેમણે શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ગોંડલ ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યું છે છેલ્લા થોડાક સમયથી, ત્યારે જે રીતે એક બાદ એક પોલીસ ચોપડે ગુનાઓ પણ નોંધાઈ રહ્યા છે અને ખાસ વાત કરીએ જ્યારથી ગોંડલમાં પાટીદાર સમાજના નેતા અલ્પેશ કથિરિયાએ બાયો ચડાવી છે, જે રીતે તેઓ સતત નિવેદનો આપી રહ્યા છે અને તેમની સાથે જ્યારે તેઓ ગોંડલ પહોંચ્યા હતા ત્યારે દર્શનમાં રહેલા પિયુષ રાદડિયા તેમની સામે પણ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે, એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે તેમજ Gondal B division police station, અલગ અલગ પોલીસ સ્ટેશન ખાતે જે ગુનાઓ નોંધાયા છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. આ મામલાના સંદર્ભમાં ગઈકાલે અલ્પેશ કથિરિયાએ ફેસબુક પોસ્ટ ઉપરથી ટ્વીટ પણ કર્યું હતું, જે ટ્વીટમાં ગોંડલમાં તેમની સાથે દર્શનમાં રહેલા પિયુષ રાદડિયા સામે જે ગુનો નોંધાયો હતો તેને લઈને તેમણે વાત કરતા કહ્યું કે પોલીસ કોઈના ઈશારે કામ ના કરે, નહીંતર કોઈ બંગલેથી બચાવવા નહીં આવે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તે પ્રકારની વાત અલ્પેશ કથિરિયાએ કરી હતી. અને રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ ગોંડલમાં જે પોલીસ દ્વારા કેસો કરવામાં આવી રહ્યા છે તે મામલાના સંદર્ભમાં પાટીદાર સમાજના નેતા alpesh kathiriya છે તે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviને મળ્યા હતા અને તેમણે વર્તમાન પરિસ્થિતિ ગોંડલમાં છે તેને લઈને વાત કરી હતી. પહેલા તો આ મામલે શું કહી રહ્યા છે alpesh kathiriya, શું ચર્ચાઓ તેમની ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi સાથે થઈ તે સાંભળી લો.
સામેથી ગલકું. હા ફૈઝાનભાઈ,
અલ્પેશભાઈ, હવે આપણે આ ગૃહમંત્રીને મળ્યા એ વાત છે, સાચી વાત છે?
હા મળ્યો ને, કાલ રાતે મળ્યો સાડા નવે.
બરાબર. તો ખાલી મને આ બાબતે ફોનો થોડુંક જોઈએ છે તમારો, ને જે દિનેશ પાતર તમારી સાથે રહ્યા હતા.
હમ લઈ લો ને, ઝડપથી લઈ લો.
ચલો ઝડપથી ઝડપથી.
દિનેશ પાતર કે એમાં પિયુષ રાદડિયા જે અત્યારે છે ને, પિયુષ રાદડિયા.
યસ યસ. પિયુષ રાદડિયા, ઓકે, બરાબર. ગોંડલમાં જે પ્રવર્તમાન સ્થિતિ જોવા મળી રહી છે તેને લઈને alpesh kathiriya જે પાટીદાર સમાજના યુવાન છે તે સતત લડત ચલાવી રહ્યા છે, તેમણે બાયો ચડાવી છે ગોંડલની પરિસ્થિતિને લઈને. ત્યારે હવે આ મામલે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi સાથે અલ્પેશ કથિરિયાએ મુલાકાત કરી છે. શું વાત કરી છે તેમની સાથે વાતચીત કરીએ. પહેલા તો અલ્પેશભાઈ, જે ઘટનાક્રમ ગોંડલમાં તમે પણ આખો જે કઈ ગઈકાલે ફેસબુક ઉપર પોસ્ટ કરી જેમાં લખ્યું પોલીસ સામે તમે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આખો મામલો શું છે એ સમજવા માંગુ છું.
જી,
શું કઈ રીતે પોલીસ હેરાન કરી રહી છે?
છેલ્લા ત્રણ છેલ્લા ત્રણ ચાર દિવસની અંદર ગોંડલના વિવિધ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુના નોંધાય છે.
હમ
એમાં જે વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધાય છે એની તમે ધરપકડ કરો, એની પૂછપરછ કરો, રિમાન્ડ કરો, એનો કોઈ અમને વાંધો નથી.
જી
પણ એ વ્યક્તિ સિવાયના બીજા વ્યક્તિ છે કે જે મારી સાથે ગોંડલ દર્શન યાત્રામાં હતા, અમારી સાથેના છે, પાટીદાર અનામત આંદોલન સાથે જોડાયેલા હતા, એવા લોકોના તમે નામ ખોલો છો, એના ધંધાને હેરાન કરો છો, નિવેદનોમાં બોલાવો છો, પછી એનું કોઈ નિવેદનમાં કોઈ એનું તથ્ય નથી, કોઈ નામ નથી, કોઈ એવો એવિડન્સ નથી, છતાં પણ તમે એને બોલાવો, ધરપકડ કરો, એને મારો, એની પાછળ કોઈ વકીલ આવે, કોઈ બીજા આવે તો એની સાથે પણ એવું બિહેવિયર કરે.
હમ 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 હમ
તો આ પોલીસ છે કે ગુંડા છે?
હમ જી
અને પોલીસની વર્દી પહેરીને જે આખા કાર્યક્રમો કરી રહ્યા છે, માત્ર ને માત્ર જ્યાંથી સૂચનાઓ મળતી હોય એ સૂચનાઓનું પાલન કરવાથી પોલીસ પોતાનો ધર્મ બજાવે નહીં.
હમ હમ
પોલીસનો ધર્મ છે લોકોનું રક્ષણ કરવાનું, નહીં કોઈ એક વ્યક્તિના કહેવાથી કાર્યક્રમ કરવાના.
બિલકુલ
એટલે જે અમારા મિત્ર અને યુવાનને પિયુષભાઈ રાદડિયા સાથે જે થઈ રહ્યું છે એ બાબતે ગઈકાલે અમે ગૃહમંત્રીશ્રીને હું પ્રત્યક્ષ મળ્યો છું સાડા નવે.
બિલકુલ હમ હમ હમ
એમને આખો વિષય મૂક્યો છે, બધા વ્યક્તિઓના નામ પણ આપ્યા છે, ત્યાંના એસપીનો શું રોલ છે, ત્યાંના પીઆઈનો શું રોલ છે, એલસીબીની ટીમનો શું રોલ છે, ત્યાં લોકલ પોલીસમાં શું ચાલી રહ્યું છે, બધી જ માહિતી આપી છે અને ટૂંક સમયમાં આનું પરિણામ પણ જોવા મળશે.
હમ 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 તો સર, ગૃહમંત્રી તરફથી શું રિસ્પોન્સ મળ્યો છે? કેમ કે ગોંડલ જે રીતે વિવાદમાં જોવા મળી રહ્યું કાયદા અને વ્યવસ્થાને લઈને, તમે તમારી ચર્ચા ત્યાં મૂકી, તો એમનું શું કેવું છે આ બાબતે? એમણે શું પ્રતિક્રિયા આપી તમને જવાબમાં?
ગૃહમંત્રીશ્રીએ તમામ બાબતોને પ્રાથમિકતા આપી છે, ધ્યાનેથી વાત સાંભળી છે.
હમ
ઘણા ઓડિયો વિડીયો રેકોર્ડિંગ સાથેના પુરાવા પણ અમે એમને સોંપ્યા છે, લિસ્ટ પણ એમને આપ્યું છે, એમની સાથે મૌખિક પણ બધી વાતચીત થઈ છે.
હમ હમ હમ
આવનારા દિવસોની અંદર આ બાબતે એને જ્યાંથી તપાસ કરવાની હશે એ તપાસ કરી અને જે અધિકારીઓ, જે વ્યક્તિઓ ઉપર પગલાં લેવાના છે એ પણ લેવાશે.
હમ હમ હમ
અને પિયુષ રાદડિયાને ફિટ કરવામાં જે જે લોકોએ ભૂંડી ભૂમિકા ભજવી છે, ખાખીને લાંછન લાગે એવી ભૂમિકા, એના વિરુદ્ધ પણ કાર્યવાહી થશે.
હમ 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 ઓકે, ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાત કરવા બદલ.
આપણે સાંભળ્યા હતા પાટીદાર સમાજના યુવા નેતા, તેમની સાથે જે ચર્ચાઓ થઈ જેમાં તેમણે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આખો ચિતાર ગોંડલનો જણાવ્યો. સાથે જ આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ બાહેધરી આપી છે, આશ્વાસન આપ્યું છે કે આમાં કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે અને જે કોઈ પણ પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ કોઈના ઇશારે કામ કરી રહ્યા છે તેમની સામે પગલાં લેવામાં આવી શકે છે. એટલે ખૂબ જ મહત્વના સમાચાર મળી રહ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં કઈ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, અધિકારીઓની મુશ્કેલીઓમાં વધારો થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.